નમસ્કાર મિત્રો તથા આમંત્રિત મહેમાનો, સૌને મારા જય માતાજી. એક રચના છે. વળાંકે વળાંકે એ મને વાળે છે, વળાંકે વળાંકે એ મને વાળે છે, ખાખી ખબર નહીં ક્યાં લઈ જવા માગે છે, ને પ્રશ્ન પૂછું તો એ મને ટાળે છે, ને પ્રશ્ન પૂછું તો એ મને ટાળે છે, ખબર નહીં શું છુપાવવા માગે છે. વળાંકે વળાંકે એ મને વાળે છે, ખબર નહીં ક્યાં લઈ જવા માગે છે, ને પ્રશ્ન પૂછું તો એ મને ટાળે છે, ખબર નહીં શું છુપાવવા માગે છે. સાહેબ, ભાંગાકાર વગર જ એ મને ભાંગે છે, ભાંગાકાર વગર જ એ મને ભાંગે છે, ખબર નહીં ક્યાં સરવાળા માંડે છે, ને પૂછું પ્રેમની સાબિતી તો એ મને ટાળે છે, ખબર નહીં શું ગણિત શીખવાડવા માગે છે. ઈચ્છા વિરુદ્ધ એ મને નમાવે છે, ઈચ્છા વિરુદ્ધ એ મને નમાવે છે, ખબર નહીં કેમ પલડું બાળી રાખે છે, ને કહું સમતોલન તો એ મને ટાળે છે.
એ નથી તો બોલાય.
ને કહું સમતોલન તો એ મને ટાળે છે, ખબર નહીં કેમ પાડવા માગે છે. એ બધું જાણે છે છતાંય અજાણ બને છે, એ બધું જાણે છે છતાંય અજાણ બને છે, ખબર નહીં કે શું જતાવવા માગે છે, ને મળવા બોલાવું તો એ મને ટાળે છે, ને મળવા બોલાવું તો એ મને ટાળે છે, કે ખબર નહીં શું સમજાવવા માગે છે. વળાંકે વળાંકે એ મને વાળે છે, ખબર નહીં ક્યાં લઈ જવા માગે છે. અસ્તુ.
બહુ સરસ હો.